સુરત જિલ્લાના બારડોલી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ પ્રેરિત સરદાર કન્યા છાત્રાલયનું ધોરણ 10નું 100% પરિણામ આવ્યું હતું. 58 વર્ષ પહેલાં શરૂ થયેલ આશ્રમ શાળામાં સ્લમ વિસ્તારની બાળાઓને અભ્યાસ કરાવવામાં આવે છે. છેલ્લા 10 વર્ષથી 100% પરિણામ આવી રહ્યું છે.
ધોરણ 10નું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓને શાળા સંચાલકો ગેલમાં આવી ગયા હતા. જ્યાં આજે શિક્ષણ જ્યારે વેપારીકરણ તરફ જતું રહ્યું છે ત્યારે આવી શાળાઓ એ પણ લપડાક આપી રહી છે. ત્યારે સુરત જિલ્લાના બારડોલીની એક આશ્રમ શાળા, વાત જાણ એમ છે કે સરદાર પટેલના નિવાસ સ્થાન કેમ્પસમાં આવેલ આ આશ્રમ શાળા ઓળખાય છે, જે સરદાર પટેલ કન્યા છાત્રાલય ઉત્તર બુનિયાદી નામથી અને 1966ની સાલમાં કાકા સાહેબ કાલેલકરે તેનું ઉદ્ઘાટન કર્યું હતું અને ત્યારથી જ સંચાલકો દ્વારા જરૂરિયાતમંદ એવા વિદ્યાર્થીઓ કે આદિવાસી વિસ્તાર હોય કે જે સ્લમ વિસ્તાર, ત્યાંથી બાળકોને અહીં છાત્રાલયમાં અભ્યાસ કરાવવામાં આવે છે. જ્યાં અભ્યાસની ફલશ્રુતિ રૂપ આ વર્ષે 100% પરિણામ છાત્રાલયનું આવ્યું હતું. ત્યારે સાંભળીએ છાત્રાલયના શિક્ષણ વિશે.
કેટલું પરિણામ આપણે લાવી શકીએ એનો પુરુષાર્થ કર્યો છે. આ આશ્રમને પણ શતાબ્દી વર્ષ ચાલવાની શરૂઆત થવાની છે અને 1928માં સરદાર સાહેબે સ્થાપેલો આ આશ્રમ અને તે પછી અમે 1966માં એમની યાદમાં ચાલુ કરેલું વિદ્યાલય સરદાર કન્યા વિદ્યાલય, એનું આજે આ 100% પરિણામ છે. એ શિક્ષકો, વિદ્યાર્થીઓ અને આવનાર મહેમાનો જેમ કે ભદ્રાયુભાઈ વચ્છરાજાની, જય વસાવડા, કાજલ ઓઝા વૈદ, આવા તો અનેક મહેમાનો જેનું હું નામ દઈ શકતી નથી. બાકી કેટલાય લોકોએ આમાં ફાળો આપ્યો છે અને અનેક સંતોએ પણ આમાં આશીર્વાદ આપ્યા છે. અમે સૌએ ભેગા થઈને આ કામને દીપાવવાનું નક્કી કર્યું છે, જેથી રાષ્ટ્રનો ખૂણો અનપઢ ન રહી જાય એ ખાસ ધ્યાન રાખ્યું છે.
બારડોલી નગરના મધ્યમમાં અને રમણીય વાતાવરણમાં વિના ડોનેશન અને ટ્યુશનની ઝંઝટ વગર બાળકો અહીં અભ્યાસ કરે છે અને આ શાળા દ્વારા તમામ પ્રકારનું ધ્યાન રાખવામાં આવે છે. ત્યારે ધોરણ 10ના પરિણામની જો વાત કરીએ તો છાત્રાલયમાં આ વર્ષે કોઈ 47 વિદ્યાર્થીનીઓએ પરીક્ષા આપી હતી અને 100% પરિણામ સાથે તમામ બાળાઓ પાસ થઈ હતી, જે પૈકી પ્રિયા કુમારી પરેશભાઈ ગામિતે 2 ગ્રેડ સાથે છાત્રાલયમાં અગ્રક્રમે રહી હતી. છાત્રાલયમાં વિવિધ પ્રકારની જીવન ઘડતર, રેડિયો પર કાંતણ જેવી પ્રવૃત્તિ પણ કરવામાં આવે છે, જેથી અભ્યાસની સાથોસાથ વિદ્યાર્થીનીઓ કલામાં પણ નિપુણ બની રહી છે અને જેના મહેનતના ભાગરૂપે 100% પરિણામ આ વર્ષે જ નહીં પરંતુ છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આવી રહ્યું છે.
જે આદિવાસી વિસ્તારની કેટલીક બાળાઓનું આ છાત્રાલયમાં વિના ટ્યુશને ઉજ્જવળ ભવિષ્ય બની રહ્યું છે અને જે મોંઘાધાટ ફી વસૂલતા અને અદ્યતન કેમ્પસ ધરાવતા શાળાઓને આ છાત્રાલય પડકાર આપી રહ્યું છે એમ કહીએ તો ખોટું નથી. Amish Chavda, Gujarat news, Bardoli.